ભરૂચના મોહમ્મદપુરાથી આલીઢાલ સુધીના બિસ્માર માર્ગને લઈને લોકોમાં રોષ ભભૂકી ઉઠતા અંતે પાલિકાના સત્તાધીશો, વિપક્ષના નગરસેવકોએ બેઠક યોજી અંતમાં આ રસ્તા ઉપર પેવર બ્લોક નાખવાની જાહેરાત પાલિકા પ્રમુખે કરવાની ફરજ પડી હતી.
ભરૂચના મોહમ્મદપુરાથી આલીઢાલ સુધીના બિસ્માર માર્ગ બાબતે આજરોજ પક્ષ તેમજ વિપક્ષના સભ્યોની બેઠક યોજાઈ હતી, જેમાં હવે આ માર્ગના સમારકામ માટે અહીંયા બ્લોક બેસાડવામાં આવશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે એક તરફ નગરપાલિકા પ્રમુખે લોકોને આ કામમાં સહકાર આપવા માટેની અપીલ કરી છે, તો બીજી તરફ લોકોમાં આ માર્ગ પર રોજિંદા સર્જાતા ટ્રાફિક જામની સમસ્યાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભરૂચમાં ચોમાસાની ઋતુમાં મોટાભાગના રસ્તાઓનું ધોવાણ થયું છે અને ડામરના રસ્તાઓ તો જેમ પાણીમાં બરફ ઓગળે તે પ્રકારે રિસલના રસ્તાઓ ધોવાઈ ગયા છે અને રોડ તો દેખાતા જ નથી. એટલી હદે ખાડાઓ પડી ગયા છે કે હવે લોકો ભરૂચના રોડ રસ્તાઓ બાબતે રોજિંદા ચર્ચા અને ફરિયાદો કરતા હોય છે. ભરૂચમાં નગરપાલિકા હદ વિસ્તારમાં વાત કરવામાં આવે તો ત્રણથી સાડા ત્રણ કિલોમીટરના પટ્ટામાં રોડ રસ્તાનો મોટા ભાગે ધોવાણ થયું છે, જેમાં મુખ્યત્વે Bharuch શહેરના હાડ સમાય એવા મોહમ્મદપુરાથી આલીઢાલ સુધીનો માર્ગ અતિ બિસ્માર બન્યો છે. રોજિંદા લોકોએ આ માર્ગ પરથી પસાર થવા માટે પોતાનો કિંમતી સમય અને ઈંધણનો વ્યય કરવો પડે છે. કલાકો સુધી ટ્રાફિકમાં રાહ જોવી પડે છે. અહીંયા કેટલીક શાળાઓ અને કોલેજો પરને જોડતો રસ્તો હોય, વિદ્યાર્થી વર્ગથી લઈને વેપારી વર્ગ આ રસ્તા પરના ટ્રાફિકના કારણે ત્રાહિમામ પોકારી ઉઠે છે. ત્યારે આ માર્ગ પર નગર સેવા સદન દ્વારા વારંવાર સમારકામ કરવામાં આવે છે, પરંતુ યોગ્ય કામગીરીના અભાવે વારંવાર રસ્તાઓ બિસ્માર બની જાય છે અને વાહન ચાલકોએ તકલીફ વેઠવી પડે છે. બિસ્માર માર્ગને પગલે ટ્રાફિકની પરિસ્થિતિનું પણ નિર્માણ થાય છે, ત્યારે લોકોમાં આ રસ્તા બાબતે ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખ કરવો રહ્યો કે આ રસ્તા પર જ કોર્ટના જજથી લઈને જિલ્લા કલેક્ટર અને એસપી ઓફિસને જોડતો રસ્તો હોય, તમામ અધિકારીઓથી લઈને નેતાઓ પસાર થતા હોય, તેમ છતાં આ રસ્તો કેમ નથી બનતો તેવા સવાલો પણ લોકો કરતા થઈ ગયા છે. તેવામાં આજરોજ Bharuch નગરના વિપક્ષના સભ્યો સાથે સત્તાધીશોની બેઠક યોજાઈ હતી, જેમાં આલી ઢાલથી મોહમ્મદપુરા સુધીના માર્ગ પર બ્લોક નાખીને હવે આ રસ્તાનું સમારકામ હાથ ધરવામાં આવશે તે અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે સ્થાનિકોની માંગ અનુસાર તાત્કાલિક ધોરણે અને અડતાલીસ કલાકમાં જ રોડ રસ્તાના મરમ્મતની કામગીરી થાય તેવી માંગ કરાઈ રહી છે.
નમસ્કાર. મોહમ્મદપુરા ઢાલ પર વરસાદના કારણે રસ્તા પર ખાડા પડી જવામાં આવ્યા હતા. નગરપાલિકાના નગરપાલિકા દ્વારા ત્યાં ગાડી વારંવાર વેટમિક્સ નાખવાથી પણ ત્યાંના કોઈ રસ્તાનો નિકાલ આવ્યો નથી. એ માટે પક્ષ અને વિપક્ષની સંયુક્ત મિટિંગ કરવામાં આવી હતી અને એનો નિર્ણય લેવામાં આવ્યો છે કે ત્યાં આગળ બ્લોક બેસાડીને એ રસ્તાને વ્યવસ્થિત રીતે કરીએ, જેથી કરીને ત્યાંની ટ્રાફિક ટ્રાફિકની સમસ્યા છે એ પણ દૂર થાય અને પબ્લિકને પણ રાહત મળે. અને આ માધ્યમથી હું કહેવા માંગુ છું કે જ્યારે બ્લોકનું કામ ચાલતું હોય ત્યારે અમને સૌ સાથ સહકાર આપે, જેથી કરીને અમે કામ શાંતિ અને જલ્દીથી પૂર્ણ કરીએ.
ગાડી લઈને પડ્યો, મારો આગળની ગાડીનો બોનેટ તૂટી ગયેલું છે. જો
આ એક વ્યક્તિ છે જે અહીંયાથી પસાર થતો હતો, એનું કહેવું એવું છે કે અહીંયાથી ગયો તો મારી ગાડીની બોનટ તૂટી ગઈ, એને વાગેલું છે. આ Bharuch નગરપાલિકાની બેદરકારી જુઓ.
જોઈ લો, આની ગાડી બોનેટ તૂટી ગયું છે. જો.
ખાડા છે કે હદ વિનાના, કોઈ ચારો નથી ચાલવાનું બી.
રસ્તા બહુ ખરાબ છે.
આ લોકો રિક્ષાઓમાં બેસીને બિચારા તકલીફમાં જો
જરા જરા બૂમો પર જરા શરમાવો, જરા શરમાવો, જરા શરમાવો, જરા શરમાવો.
આ લોકો આવતી જતી પ્રજા નગરપાલિકાને શરમજનક ઘટના કે એક ત્રણ એક કિલોમીટરનો રસ્તો જો નગરપાલિકા ન બનાવી શકતી હોય તો નગરપાલિકા માટે આ બહુ ગંભીર બાબત કહેવાય. આ રિક્ષા હાલત જોવો રસ્તાની. હું અબ્દુલ કામઠી, Bharuch નગરપાલિકાના વિસ્તારમાં આવતો ભરૂચની જંબુસર બાયપાસ ચોકડીથી Mohammadpura, Shifa, A P M C market, Madina hotel, ઢાલ, સૈયદવાડનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં હોય. Bharuch શહેરના આ વિસ્તાર રોડ ભરૂચની હર્ષમાં વિસ્તાર કહેવાય, પરંતુ એ રોડની તમે હાલત જુઓ તો દુઃખજનક કહેવાય કે આ ભરૂચનો મુખ્ય રસ્તો આવો હોય. આ રસ્તા પરથી વાહન ચાલકો, રિક્ષા ચાલકો, બિચારા લારી ચાલકો, સ્ટુડન્ટ, નોકરિયાત વર્ગને જવું હોય તો એમને અડધો અડધો કલાક સમય વપરાય, ગાડીઓનું મેન્ટેનન્સ આવે અને જે ભરૂચનો મોટી મોટી હોસ્પિટલો આવેલી છે એમાં દર્દીઓને લઈ જતા એમ્બ્યુલન્સ જો આ વિસ્તારમાંથી પસાર થાય તો અડધો કલાક કલાક જેવો સમય બાયપાસથી પાંચબત્તી પહોંચતો થઈ જાય. એનું મુખ્ય કારણ ખરાબ રસ્તાઓ ભરૂચના. શરમજનક ઘટના કહેવાય Bharuch નગરપાલિકા માટે કે ત્રણ કિલોમીટરનો જે Bharuch શહેરનો વિસ્તાર છે એના એક રોજ જો નગરપાલિકા ન બનાવી શકતી હોય અને પ્રજાને જે તકલીફ પડે, પ્રજા તમને કરોડો રૂપિયા ટેક્સ આપે છે અને તમે આ ખાડામાં પડીને તો કોઈનો જીવ જશે ત્યારે તમે એને સહાય આપશો? આવી ઘટનાનું પુનરાવર્તન વિકોરિયામાં થયું. તમે એ દીકરાના ફેમિલીને નોકરી આપી, પૈસા આપ્યા, પરંતુ એના ફેમિલીની વાઈફ વિધવા બિચારી થઈ ગઈ, એના બાળકો બાપ વિનાના યતીમ થઈ ગયા, એ પૈસાથી પણ પરત નહીં આવે એવી પરિસ્થિતિનું નિર્માણ તમે આ વિસ્તારમાં જ્યારે થશે ત્યારે એની ભરપૂર જવાબદારી Bharuch નગરપાલિકાની થશે અને Bharuch નગરપાલિકા પાસે માનવ વધનો ગુનો દાખલ થશે જો આમાં કોઈ ખાડામાં પડીને મળ્યું તો. આ વિસ્તારમાં તમે જુઓ કે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબનો બંગલો આવેલો છે, આ રોડ પરથી પસાર થાય ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ, કલેક્ટર સાહેબનું નિવાસ સ્થાન આ રોડ પર આવેલું છે, એસપી કચેરી આવેલી છે, એસપી સાહેબનું નિવાસ સ્થાન આવેલું છે.
અને ભરૂચના જાગૃત એમએલએ એવા રમેશભાઈ મિસ્ત્રીને પણ આ જ રોડ પરથી પસાર થવું પડે છે. તો હું રમે ભરૂચના જિલ્લા વહીવટી તંત્રને અપીલ કરું છું કે આ જે રોડ છે એને અડતાલીસ કલાકમાં જો બનાવવામાં નહીં આવે તો Bharuch શહેરની પ્રજા અને હું અબ્દુલ કામઠી અને આ વિસ્તારની પ્રજાને લઈને અને ખાસ કરીને ભાઈ વિરોધ પક્ષના નેતા, વિરોધ પક્ષના તમામ કાઉન્સિલરો, સત્તાધારી પક્ષના તમામ કાઉન્સિલરોની આ કોઈ અમારી નૈતિક જવાબદારી નહીં, તમામની જવાબદારી છે. આ આપણું શહેર છે, એની જવાબદારી, એની સ્વચ્છતા રાખવી, એને સુંદર રાખવા તમામની જવાબદારી છે.